આજે આપણે બનાવીશું કેળા અને મેથીના bhajiya. સાઉથ ગુજરાતમાં લગ્નમાં લગભગ keda methi ના bhajiya પીરસાતા હોય છે. આ bhajiya ઠંડા પણ ખૂબ સરસ લાગે છે. તો ચાલો શરૂ કરીએ. આ માટે આપણે એક વાસણમાં એક વાડકી ચણાનો લોટ અને 1/4 વાડકી જેટલો ચોખાનો લોટ લઈ લઈશું. આપણે એમાં લગભગ 1થી 1.5 ચમચી જેટલું દહીં ઉમેરીશું અને 1/4 ટેબલ સ્પૂન જેટલો એમાં ખાવાનો સોડા ઉમેરીશું. આપણે એમાં થોડું પાણી ઉમેરી લઈશું અને આપણે એને વિસ્કરની મદદથી એક સાઈડ બરાબર ફેરવતા જઈશું. જરૂર લાગે તો પાણી ઉમેરશું. આપણે બેટરને બહુ ઢીલું નથી કરવાનું, પરંતુ આપણે એને એક સાઈડ ફેરવતા જઈશું તો આપણું જે બેટર છે તે એકદમ ફ્લફી ફ્લફી થઈ જશે, જેથી આપણા bhajiya એકદમ સોફ્ટ બનશે. આપણે હવે એમાં મેથીની ભાજી ઉમેરી લઈશું, જે મેં પહેલેથી જ ઝીણી ઝીણી ચોપ કરી અને ધોઈને નિતારીને રાખી હતી. આપણે એમાં થોડા લીલા ધાણા અને લીલું લસણ પણ ઉમેરી લઈશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. આપણે હવે આમાં થોડા મસાલા કરી લઈએ. તો આપણે સ્વાદ પ્રમાણમાં મીઠું ઉમેરી લઈશું, થોડી આપણે હળદર ઉમેરીશું, થોડું લાલ મરચું ઉમેરીશું. મરચું તમે જેટલું તીખું ખાતા હોય એ રીતે ઉમેરવાનું. આપણે હવે એમાં થોડા લીલા આદુ મરચાં ઉમેરી દઈશું. મેં અહીં થોડા મરચાંની કાતરી કરી અને એ પણ ઉમેર્યા છે. આપણે એમાં થોડું સૂકું લસણ ગ્રેટ કરીને ઉમેરી લઈશું. થોડો આપણે મરીનો પાવડર એમાં ઉમેરશું. તમે મરીને વાટીને અધકચરા ઉમેરશો તો એનો ટેસ્ટ વધારે સારો લાગશે. આપણે અહીં હવે કેળાને લઈ અને એને આપણે મેશ કરી લઈશું અને એ હવે આપણા જે બેટર છે એમાં ઉમેરી લઈશું અને એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તમે કેળાની જગ્યાએ ખાંડનો ઉપયોગ કરી શકો. અને મિક્સ કરી અને થોડીવાર માટે એને ઢાંકણ ઢાંકી અને બાજુ પર આપણે રવા દઈશું. આપણે હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકશું અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાંથી લગભગ 1 ચમચા જેટલું તેલને આપણા બેટર છે એમાં ઉમેરી અને બેટરને બરાબર મિક્સ કરી લઈશું. આપણે હવે ગરમ ગરમ તેલમાં ભજીયાને મૂકી દઈશું. આમાં કોઈ શેપમાં bhajiya નથી મૂકવાના, ખાલી તમારા હાથમાં લઈ અને છૂટું છૂટું બતાવ્યા પ્રમાણે મૂકી દેવાના છે અને ગેસની ફ્લેમને પછી મીડિયમ કરી લેવાની છે અને મીડિયમ ફ્લેમ પર આપણે એને ઊંચા નીચા ઉપર નીચે કરતા જઈ અને સારી રીતે ગોલ્ડન બ્રાઉન જેવો કલર આવે ત્યાં સુધીમાં આપણે એને તળી લેવાના. અને આપણા bhajiya તળાઈ ગયા છે, તો હવે હું એને એક પેપર નેપકિન ઉપર કાઢી લઉં છું અને આવી રીતે હું બધા ભજીયાને રેડી કરી લઈશ.
તો આપણા bhajiya સર્વ કરવા માટે રેડી છે. આ ભજીયાને તમે ગરમ ગરમ કે ઠંડા કોઈપણ રીતે ખાઈ શકો અને તે એકદમ સરસ જ લાગે છે. અને આ bhajiya કોઈ ચટણી કે મરચાં સાથે નથી ખવાતા, આ bhajiya આમ જ લોકો ખાતા હોય છે અને જે તમે ચા સાથે પણ એન્જોય કરી શકો. આપણા bhajiya ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો આવી રીતે એકવાર જરૂરથી keda methi ના bhajiya તમે ટ્રાય કરજો અને શિયાળાની ઠંડીમાં ખૂબ જ મજા આવશે તમને ખાવાની. Thank you for watching my channel. અને જો તમે મારી રેસીપીઓ ગમતી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ my channel.